સરકારના નિયમ મુજબ પંચાયતને વૃક્ષ કાપવાનો કોઈ અધિકાર નથી છતાં સરપંચ કરીને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે જાણ બાદ અધિકારીઓ ને નિરીક્ષણ તો અધિકારી

ભાવનગર જિલ્લાના બુધેલ ગામમાં ભ્રષ્ટાચારનો વિસ્ફોટ થયો છે જેમાં ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા સરકારી જમીનના હરિયાળા વિસ્તારનો નાશ કરીને લાખો રૂપિયાની કમાણી કર્યાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે આ કૌભાંડ પછી સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચાઓ જોવા મળી છે જેમાં સમશાન કોડિયાર ખોડિયાર મંદિર સુધી હરિયાળીનો વિનાશ થઈ રહ્યો છે મળતી માહિતી અનુસાર બુદેલ ગામના સ્મશાનની સામેથી લઈને લોઢી ખાણ ખોડિયાર માતાજીના મંદિર સુધીનો વિસ્તાર જે પહેલાથી હરિયાણીથી છલકાતો હતો જે તારીખ ઓગણીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર બે સુધી ગ્રામ પંચાયતના સરપંચના આદેશથી જેસીબી મશીન મુકાવીને બાવળો અને અન્ય વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હતા આ કાપણી દરમિયાન દિવસ રાત ઇલેક્ટ્રોનિક કટિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને અઢાર થી વીસ મજૂરોને સતત કામે રાખવામાં આવ્યા હતા સ્થાનિકોના જણાવ્યા મુજબ રોજના ચાર થી પાંચ ટેમ્પા લાકડા ભરાઈને નજીકની મિલોમાં વેચવામાં આવતા હતા આ રીતે કાપેલા કરીને સરપંચે લાખો રૂપિયાની કમાણી કરી હોવાનો ખુલાસો થયો છે એ કમાણી પંચાયતના ખાતામાં જવાને બદલે સીધો સરપંચના ખેચામાં ગયાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે લોકોએ ખુલાસો કર્યો કે આ કામ માટે કોઈ સરકાર મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી

ગ્રામ પંચાયતના વિસ્તાર જે ગામ ટાઉન વિસ્તાર આવે એમાં મોટા પ્રમાણમાં બાવળો અને વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે અને એમાં જે લાખો રૂપિયાનું લાકડું આ લોકોએ મિલોમાં વેચી દીધેલું છે જે બાબતે અમે શનિવારના રોજ મામલતદાર સાહેબને ફરિયાદ કરી હતી જેથી મામલતદાર કચેરીથી સર્કલ ઓફિસર અને રેવન્યુ અધિકારી આવ્યા હતા જેમણે સ્થળ ઉપર આવ્યા ત્યારે ત્યાં આગળ જેસીબી દ્વારા બાવળીયા કાઢવાનું કામ શરૂ હતું તેમજ પંદરથી વીસ મજૂરો દ્વારા ત્યાં આગળ જે વૃક્ષો હતા એનું જે કટિંગ કરીને લાકડા નોખા કરવાનું કામ શરૂ હતું આ લોકો દ્વારા રોજની ચારથી પાંચ ટેમ્પા ભરી અને જે બોલતન હતું જે લાકડા હતા એ વેચવામાં આવ્યા મિલોમાં જે બાબતે આ લોકોએ પંચરૂચ કામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે વાહનની જપ્તી કરવામાં આવે એ કાર્યવાહી લોકો દ્વારા કરવામાં આવી નહોતી ત્યારે આશરે આ સરપંચ દ્વારા બારથી પંદર લાખ રૂપિયા જેટલી મોટી રકમની ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે જે બાબતે હું કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યો હતો આવ્યો હતો કે આ જે લોકોનો જે લાકડા વેચી દીધા છે એ લાકડા જેટલા અત્યારે હાલમાં પડ્યા હોય મિલોમાં એની રિકવરી કરવામાં આવે તેમજ જે લાકડું વેચાઈ ગયું છે એને જે પૈસા આવે એની રિકવરી કરવામાં આવે પંચાયતમાં લાવવામાં આવે તેમજ જે મશીનો ઉપયોગમાં લેવામાં આવ્યા હતા જે આ કૌભાણ કરવા માટે એ મશીનોની જપ્તી કરવામાં આવે તેમજ સરપંચ અનિતાબેન સગનભાઈ મકવાણા પર કાયદેસરને ફોજદારી પગલાં ભરવામાં આવે એવી મારી કલેક્ટર સાહેબને રજૂઆત છે